નવા પરિણીત કપલ સોનાક્ષી સિન્હા અને ઝહીર ઇકબાલ ઇન્ડસ્ટ્રીના સૌથી ફેવરિટ કપલ્સમાંથી એક છે. અહેવાલો અનુસાર સિન્હા પરિવાર સોનાક્ષી અને ઝહીરના લગ્નથી ખુશ નથી. આની સ્પષ્ટતા કરતા સોનાક્ષી સિન્હાએ જણાવ્યું કે તેના માતા પિતા શત્રુઘ્ન સિન્હા અને પૂનમ સિન્હાએ કેવી પ્રતિક્રિયા આપી જ્યારે તેણીએ જાહેરાત કરી કે તેણે તેના પ્રેમ અને લાંબા સમયથી બોયફ્રેન્ડ ઝહીર ઇકબાલ સાથે લગ્ન કરી રહી છે. તાજેતરમાં એક ઇન્ટરવ્યુમાં દબંગ અભિનેત્રીએ સ્વીકાર્યું હતું કે તેના મિત્રો અને પરિવાર વર્ષોથી ઝહીર ઇકબાલ સાથેના તેના સંબંધો વિશે જાણતા હતા. તેના પિતાની પ્રતિક્રિયા વિશે વાત કરી હતી. ઉલ્લેખનીય છે કે સોનાક્ષી સિન્હા અને ઝહીર ઇકબાલ 7 વર્ષ સુધી ડેટ કરી રહ્યા હતા, પરંતુ તેઓએ ક્યારેય તેને સાર્વજનિક રૂપે જાહેર નથી કર્યું. બાદમાં કપલે તેમના લગ્નના સમાચારથી બધાને ચોંકાવી દીધા હતા.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.